વ્યાજખોરો સામે ફરી પોલીસે લાલ આંખ કરી હોય તેમ સચીન જીઆઈડીસી પોલીસે વ્યાજખોરોથી લોકોને બચાવવા નવતર પ્રયોગ શરૂ કર્યો છે. સુરતમાં વ્યાજખોરોનો આતંક રોજ રોજ સામે આવે છે, ત્યારે વ્યાજખોરોના ચુંગાલમાંથી લોકોને બચાવવા પોલીસે નવતર પ્રયોગ શરૂ કર્યો છે. વ્યાજખોરો વિરુદ્ધ સતર્ક અભિયાન સચીન જીઆઈડીસી પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. શ્રમિક પરિવારો વ્યાજખોરોના ચુંગલમાં ફસાવાની ફરિયાદો ઉઠી રહી હોય, જેને લઈ સચીન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાયકલ પર બેનર પોસ્ટર લગાડી લોકોને જાગૃત કરવામાં આવ્યા. ઝોન 6 વિસ્તારના અલગ અલગ વિસ્તારોમાં સાયકલો ફરશે, જેમાં બેનર પોસ્ટરથી લોકોને જાગૃત કરાશે. તો ઝોન 6 વિસ્તારમાં લોક દરબારનું આયોજન પણ કરાશે. ભોગ બનનારાઓ લોક દરબારમાં આવી ફરિયાદો કરી શકે છે, જેથી તેઓને વ્યાજખોરોના ચુંગાલમાંથી મુક્ત કરાવી શકાય.
જરૂરિયાતમંદ નાગરિકો એમની જરૂરિયાતને પહોંચી વળવા માટે કેટલીક વખત વ્યાજે નાણાં લેતા હોય છે. આ જરૂરિયાતમંદો કેટલીક વખતે નાણાં લેતા વખતે અમુક જે વ્યાજખોર હોય છે કે જે ગેરકાયદેસર વ્યાજની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય છે, કે જેઓ રજિસ્ટ્રેશન વગરના અને અમુક ઊંચા દરે વ્યાજ વસૂલતા હોય છે અને બળજબરીથી અમુક મિલકત અથવા તો વ્યાજ અને મુદ્દલ કઢાવતા હોય છે, તો એમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવા માટે સરકારશ્રી તરફથી અવારનવાર પોલીસ વિભાગને જરૂરી સૂચનાઓ આપવામાં આવતી હોય છે. એ અનુસંધાને ગુજરાતના ડીજી સાહેબ તરફથી હાલમાં 21/6/2024થી 31/7/2024 સુધીના સમયગાળા દરમિયાન એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવાનું તમામ જિલ્લા શહેરમાં સૂચના આપવામાં આવેલી છે. જે અનુસંધાને આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન અસરકારક કામગીરી થાય તેના માટે surat શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે સિનિયર ઓફિસર અને સાથે સાથે થાણા અમલદારને પણ જરૂરી સૂચના અને બ્રીફિંગ કરેલ છે. જે અનુસંધાને આજરોજ ઝોન 6ના નાયબ પોલીસ કમિશનર શ્રી રાજેશ પરમાર સાહેબની સૂચના અન્વયે આઈ ડિવિઝનના સચીન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક ટ્રાયસિકલ એક બેનર લગાવી અને એની શરૂઆત કરવામાં આવેલી છે. આ ટ્રાયસિકલ ઝોન 6 વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં ફરશે અને લોકોમાં એક જાગૃતિ આવે, એટલે કે એ જાગૃતિ એ અનુસંધાને લોકો જે આ ગેરકાયદેસર વ્યાજખોરોના આતંકના ભોગ બનેલા હોય એ સામે આવી અને પોલીસ સ્ટેશનમાં જે તે અરજી અથવા તો ફરિયાદ આપે અને એની સાથે સાથે જે એ જો એમને વ્યાજે નાણાં લેવા હોય તો એવી સરકાર માન્ય સંસ્થાઓ પાસેથી જ જે વ્યાજે નાણાં લે એ બાબતમાં પણ જાગૃતિ લેવા માટે આ જે ટ્રાયસિકલ જે છે એમાં જે બેનર લગાવવામાં આવેલું છે એમાં એ લખાણો લખવામાં આવેલા છે.
લોકોમાં જાગૃતિ આવે એના માટે થોડા જ ટૂંક સમયમાં જ એક ઝોન 6માં એક લોક દરબારનું આયોજન પણ કરવામાં આવનાર છે. તેમાં આ લોકોની અંદર જે જાગૃતિ આવે તો લોકો જે ભોગ બનેલા હોય અને સામાન્ય નાગરિકો હોય એ આ લોક દરબારને એટેન્ડ કરે અને એ લોક દરબારમાં જે સરકાર માન્ય નાણાકીય સંસ્થાઓ જે છે એના પ્રતિનિધિ પણ હાજર રહેશે એવી વ્યવસ્થા કરવામાં આવનાર છે. અને એ પ્રતિનિધિઓ કેટલા દરની કઈ રીતના લોન મળી શકે અને એમાં શું પ્રોસેસ હોય છે એની જાણકારી પણ આ લોક દરબારમાં આવશે. તો આ બાબતે આ જે આપના માધ્યમથી હું ફરીથી આહવાન કરું છું કે કોઈ પણ ગેરકાયદેસર વ્યાજની પ્રવૃત્તિમાં સંકળાયેલ વ્યાજખોરો વિરુદ્ધમાં કોઈ પણ અરજી કે ફરિયાદ હોય તો એ સંબંધિત પોલીસ સ્ટેશનમાં જઈ અને એમની ફરિયાદ કે અરજી આપી શકે છે. પોલીસ આ બાબતે ખૂબ જ કડક કાર્યવાહી અને તાત્કાલિક પગલાં લેશે, એ બાબતે લોકોને આહવાન કરું છું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.